તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Ahmedabad માં ડિમોલિશન દરમિયાન આત્મવિલોપનના મામલે મહત્વના સમાચાર છે. સમગ્ર મામલે પૂર્વ ઝોન એસ્ટેટ ઓફિસરની પ્રતિક્રિયા સામે આવી છે. તો આજે રામોલ હાથીજણ ટીપી ચોસઠમાં ડિમોલિશન હાથ ધરાયું હતું. સોળ છ ચોવીસના રોજ તોડી પાડવામાં આવ્યું હતું. તોડી પાડેલા બાંધકામ ફરી રિપેર કરવામાં આવ્યું હતું. કાલે પોલીસ બંદોબસ્ત માંગવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ બંદોબસ્ત મળ્યો નથી. પૈસા માંગવા અંગેની ઘટના તેમના ધ્યાને આવી નથી. જો આવી કોઈ ઘટના હશે તો વધુ તપાસ હાથ ધરાશે તેવું તેમનું કહેવું છે.
તેમજ આ બાંધકામને સોળ છ બે હજાર ચોવીસના રોજ તોડી નોન યુઝ કરવામાં આવેલું હતું. ત્યાં બાંધકામ ફરીથી થતાં ઇન્સ્પેક્ટરને, વોર્ડ ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટરને ફરિયાદો આવતા આજ રોજ ફરીથી બાંધકામનું અમલ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં સ્થળે અમલ કરવા જતાં ઘર્ષણ થયું હતું, જે રીતે આ ઘટના થઈ છે.
એટલે એમાં જે વાત કરી કે પોલીસનો બંદોબસ્ત આપણા તરફથી માંગવામાં આવ્યો હતો, પોલીસે નથી આપ્યો, એને લઈને આપણા તરફથી કોઈ અરજી કરવામાં આવી હતી પોલીસને લઈને?
આપણે પોલીસ બંદોબસ્ત માગવામાં આવી હતી અને પોલીસ બંદોબસ્ત આજની તારીખની જ માગવામાં આવી હતી, જે મળી નથી.
ઓકે, પોલીસ બંદોબસ્ત ના હોય ને આટલો સેન્સિટિવ વિસ્તાર હોય ને તમે ગયા હોય તો એ ટીમ આપણે જઈ શકે એવી રીતના, એવી કામગીરી કરી શકે ખરી એવી રીતના જઈને?
સદર બાબતે એવું છે કે આવા વિસ્તારમાં પ્રાયોરિટી મુજબ સાહેબને ધ્યાનમાં લઈને આ બાંધકામનું અમલનું આયોજન કરવામાં આવ્યું હતું અને એક કોર્પોરેશનમાં પૂર્વ ઝોનમાં એક ટાઈમ ટેબલ નક્કી કરવામાં આવ્યું છે, જે મુજબ આજે બાંધકામ અમલ કરવાનો દિવસ હતો એટલે અમલ કરવાનો.